એટલે પણ મેં તને શરમ નથી થતી? આ કોગળો કર્યો, આખું બોઘરું એક થયેલું હોય. મારો હાલો એ તો ઉતરી ગયો બીજે મારે. 15 દી પહેલા હું એક લિફ્ટમાં જતો હતો ઉપર, લિફ્ટ નાની એવી હતી, બેસાડું નાનું ટેનામેન્ટ હતું, એટલે એમ ઉપર હું એમ 3-4 જણા માણસ જાય હોય ને, માપના પૈસા લીધું હોય એટલે. પણ એમાં તો એમ જ હોય ને ભાઈ, 5 સ્ટાર હોટલ જેવું તેમાં 20 જણા હારે બેસીને વ્યા જાય, અને એમાં તો ઓલો કેમેરો હોય, થૂકો તો ખબર પડે કે આ મનસુખભાઈ હતા. હવે આમાં ઈવડો માણસને કોકડો ભરાઈ ગયેલો આમ, અને મારે એમાં કોકડો કર્યો, હું નહીં બે જ. મેં કે એ, મને કે મારે ક્યાં કાલે આવવું, પણ મેં કે આ લિફ્ટમાં. એટલે પણ મેં તને શરમ નથી થતી? આ કોગળો કર્યો, આખું બોઘરું એક થયેલું હોય. મારો હાલો એ તો ઉતરી ગયો બીજે મારે. હું પાંચમે માળે ગયો હતો, ત્યાં ઓલો મને આમાં લેવાય, મને કે આ હું, મેં ભાઈ ખબર ઉતરી ગયું હેઠું, એ કપલીને ગઈ કીધું. શરમ થવી જોઈએ. હું American, Muscat, Dubai, London, Africa બધી ફર્યો છું, ગમે ત્યાં ન થૂકાય. તમે બધા વિદેશ ગયા છો, ખબર છે, ગમે ત્યાં ન થૂકાય. થૂકવું હોય તો તમારે વિચાર કરવો પડે. પણ આપણે રહોડામાં કોઈ દી થૂક્યા છે? આપણા કિચનમાં કોઈક દી અખતરો કરજો, આમ ખોક કરજો તો તરત જ મિસિસ કહે, હે વેદાવ ગેંડીએ હું ગળસીને આવે ખો ખો કર્યા કરે છું. શરમ વિનાના નગટા. જેટલું આપણું રહોડું પવિત્ર છે ને, એટલી મને તમને જેદી આ સરકારી મિલકત પવિત્ર લાગશે ને તેદી આ દેશમાં રામરાજ ઘેરે ઘેરે આવશે, તેદી આ દેશમાં ઘેરે ઘેરે રામરાજ આવશે. ક્યારે? કે રાષ્ટ્રપ્રેમી બનશો ત્યારે આવશે. ભાઈ આજ તો આપણે શું કેવું છે, આપણે આપણું ઘરનું બીજાનું આપણું આપણું કરી લો ને, બધાને એ જ ગોઠવી લે. હું સરપંચ રહ્યો ને 5 વર્ષ, 1996થી 2001, તો ખેતર જાવ ને માંડવી હું હરી ધરો નીકળીને બરકીને મને કે અહીંયા ધરો 5 વર્ષમાં આઢી ગયું. કારણ કે તે તો એવું સમય ગ્રાન્ટો બ્રાન્ટો કાંઈ આવે નહીં, ઘરની જ ગ્રાન્ટ વાપરવાની. હવે વાંધો નહીં, ઝપાઝપી કંઈક કોક કોક એટલા કરતા છે, ભગવાનને ખબર નહીં મને, પણ હવે ગ્રાન્ટો બહુ આવે છે. ચાલો ચાલો, સારું, સારા માણસના હાથમાં સુકાન હોય તો ગામનું ભલું થાય. ક્યારે માનવું જોઈએ કે મારા ગામનું મારે ભલું કરવું, પણ પબ્લિકે એમ વિચારવું જોઈએ કે અમારો આગેવાન છે, એને હોત વિચારવું જોઈએ. અહીંયા હું જે વાત કરતો હતો આમ ભરેલ ભીંડાની ફરમાઈશ છે. ભરેલ ભીંડાની તો એ તો બનાવી નાખશું. પણ મા બાપનો મને એક પ્રસંગ આવ્યો. આવો પ્રસંગ હોય ને ત્યારે એક પ્રતિજ્ઞા એ હોત કરવી કે હું રોજ મારા હવારે મા બાપના ચરણમાં નમસ્કાર કરીને જાય. કે દાદા તે શીખામણ દેતા જ હોય, આ તો હું તો વધારે નહીં આપું છું, ઓવરલોડ થાય છે. પણ હવારમાં ઘેરેથી કાંઈ ન કરીને તો ખાલી પૂછીને જાય ને, બા બાપુજી હું બહાર ગામ જાઉં છું, ધંધે જાઉં છું, ઓફિસે જાઉં છું, નોકરીએ જાઉં છું, તોય મા બાપ રાજી રાજી થઈ જાય હો. આ તો મા બાપ બેઠા હોય ને બે માણા આમ જાય ન જાય ન જાય ન, મા બાપ સામું જોવે ને તે પછી મા બાપને દુઃખ લાગતું હોય. અને હવે તો છોકરા છોકરા તેડે છે ને, બેનું ક્યાં તેડે છે? કોક કોક બેનું તો છોકરા એને ઘરવાળાને દઈ દે, હસબન્ડને, આ લ્યો પિન્ટુ, લઈ લ્યો સિન્ટુ. ઓલો છોકરો એ તેડે ઠેલો એ ઉપાડે, હે ભાઈ. અને બેન તો ખાલી આમ હો, ઓલા આમ સંપલ અણીવાળા ભાઈ આવા હો, આમ આવા આમ ઘૂસતા. અરે મેં એક દીકરી કીધું, મેં બેટા આ રસ્તો ખરાબ છે ને, આમ મરડાઈ જાય પગ, એક તો પગ નાના પાતળા એવા છે ને, આ હું કામ આવું કરો છો કરીને? ઘરવાળાને ખબર છે ઊંચાઈ કેટલી છે, એ મૂળ ઊંચાઈ વધારવા હો. પણ એ તો આપણે એ જ નહીં ખબર હોય કે આટલી જ ઊંચાઈ છે, 5 ફૂટ 1.5 છે, 2 છે, 5 ફૂટ છે, 5માં 2 કમ છે, એ તો બધું એને ખબર હોય. હા બધું એ કાંઈ મારી ના નથી, પણ હવે માપે રે હું એમ. આગળ વાત કરું તો વાત એ છે, પ્રસંગ એવો બન્યો, ઈશ્વરની ખૂબી તમે જુઓ, ઈશ્વરની ગતિ તમારે મારે વિચારવા જોઈએ. આ માથું આઈને છે ને પાણી બધા હરખું પીએ, બોલો. માથું આઈને આ વાળને એટલું પાણી મળે, નેણને એટલું મળે, મૂછુને એટલું મળે, દાઢીને એટલું મળે, પાઇપનું એટલું પાણી મળે, ફાલ વધઘટ આવે, બોલો. એટલે પણ હા હાસું છે ને ભાઈ, બોલો. કેરો એકનો એક, ઉગાવો બધો ઈનો ઈ, પણ વધઘટ વધે વધઘટ, નકર ખાતર બધાને સરખું જ મળે. તમે જોવો તો વાળ લાંબા હાથ હાથ ના થાય, એ તો આપણે વધે તો આપણે હોત થાય. વાળ બહુ વધે, દાઢી માપે વધે, દાઢીથી પાછી મૂછીથી માપે વધે, મૂછી નેણ પાછા ઈથી માપે વધે, ને પાઇપનું હાવ માપે વધે. નકર પાઇપનું હારો હાર વાળની હારો હાર આ બધું વધતું હોય તો આપણે આમ ન કરવું પડે આમ. હે ભાઈ, એ ખેતર એકનું એક, પાક એકનો એક, અને વધે વધઘટ. હે ભાઈ, ઈ ખૂબી તમે જોવો જ ખરા. એટલે પણ ખોટું હોય તો કયો, નકર પાઇપનું આમ હાથ હાથની પાઇપનું થાય શું કરવું પડે? આમ એને સોટલા ગૂંથવા પડે, પછી અહીં ભરાવવા પડે કાને. ઈશ્વરની ગતિ જુઓ, હૃદય એક મિનિટમાં 72-75 વાર આમ ધબ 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 થાય. એકે એક ઠેકાણે લોહી મળે ને લોહી ન્યા ન મળે ત્યાં ખાલી સડે. એટલે આપણે ડૉક્ટરને કહેવું પડે એન્જિયોગ્રાફી કરો ને, બે નળી લોક છે તો પિંડીમાં જ કાઢી લ્યો, હાંધાન 1.5 લાખ નળી મફત.
ઈશ્વરની ગતિ તો જોવો. આંખ આખા જગતને જોવે, આંખમાં એક કણ જેટલું કણું પડે, આંખ પછી કણા ન ભાળે. આંખ આખા જગતને જોવે, ઝીણામ ઝીણી વસ્તુ જોવે, પણ આંખમાં જરા કણું પડે એ કણાને પાછી આંખ ન ભાળે. એ ખૂબી તો જોવો ઈશ્વરની ગતિ. હે, અને આટલું બધું જોર કરે છે ને આમાંથી હું ઉયું જાય ખબર ન પડે. બાંધો. મારા ઘરમાં ઘણા ગુજરી ગયા, હું જાય જંત્ર વગાડતો. આમ ફરતા બેઠા હોય, પેલા ધીમે ધીમે આમ હા ટૂંકો થતો હોય, આમ થાય, બધા બેઠા હોય, પાણી પાણી પાઈ દઈએ. એક મિનિટ શૂન્ય અવકાશ થઈ જાય, 10-15 બેઠા હોય, કોઈ બોલે જ નહીં. એક મિનિટ પછી બોલે બધા, આપણે કે શું થયું, જીવ વયો ગયો. બેસજો, એ મારો ખ્યાલ છે. જીવ વયો ગયો કે ત્યાં 10 બેઠા પકડી ન રખાય. જ્યાંથી આપણી બુદ્ધિ અટકી જાય છે ત્યાંથી મારા વાલાની શરૂઆત થાય છે, ત્યાંથી ઈશ્વરની શરૂઆત થાય છે. મિત્રો, આ તો મને તને તમને આવું કોઈ કામ કરાવે ને તો તમારે મારે એ સમજવું, મારી માથે ઈશ્વરની કૃપા વરી છે કે આ સદકાર્યમાં મારી લક્ષ્મી વપરાય છે. હો, આ સદકાર્યમાં વપરાય છે. મા બાપને દેવ સમાન મનાય છે. આ વડીલોને, ઉંમરવાળી વ્યક્તિની વ્યવસ્થા જો કેવી રીતે કરી છે.